અંજાર શહેરનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ ઓગની ગયું છે, ત્યારે નગરજનોને હૃદયપૂર્વકની હાર્દિક શુભકામનાઓ નગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્ય, સંતો, મહંતો દ્વારા પાઠવવામાં આવી છે. સૌની ઉપસ્થિતિમાં આજે તળાવને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું હતું. અંજારના ધારાસભ્ય સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં તળાવ વધાવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના હોદ્દેદારો, અંજાર નગરપાલિકાના કાઉન્સિલરો, અંજાર શહેર ભાજપ હોદ્દેદારો, નગરપાલિકાના કર્મચારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ત્રિકમભાઈ છાંગાએ કહ્યું હતું કે કચ્છ અને કચ્છની સાથે અંજાર તથા અહીંના તાલુકામાં મેઘરાજાની પૂર્ણ મહેર થતા અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલ સિદ્ધેશ્વર તળાવ ઓગની જતા લોકોમાં પણ હર્ષ આનંદની લાગણી ફેલાઈ હતી. આજ રોજ શાસ્ત્રોક્ત વિધિથી તળાવને વધાવ્યો છે, ત્યારે સૌ નગરજનોને પ્રમુખે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
સમગ્ર ગુજરાતની સાથે કચ્છ અને કચ્છની સાથે અંજાર શહેર અને તાલુકા ઉપર મેઘરાજાની ખૂબ મહેર થતા અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલું આ સિદ્ધેશ્વર તળાવ ઓગળી જતા લોકોમાં પણ હર્ષ અને આનંદ અને ખુશીની લાગણી ફેલાઈ હતી. એવા સંજોગોમાં ગઈકાલે પરમ દિવસે વરસાદ વિરામ લેતા આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, તમામ કાઉન્સિલરશ્રીઓ, શહેરના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં આ તળાવને હર્ષભેર ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું.
અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ કાલે ઉગની જતા આજે એને શાસ્ત્રોક્ત વિધિથી ધારાસભ્યની ઉપસ્થિતિમાં અંજારના સૌ નગરજનો, મારા સાથી કાઉન્સિલર મિત્રો દ્વારા આજે વિધિવત રીતે વધાવવામાં આવ્યું. આપણે શાસ્ત્રોક્ત વિધિથી જ્યારે આ સિદ્ધેશ્વર તળાવને વધાવ્યું છે ત્યારે સૌ નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક અભિનંદન પાઠવું છું.